મમ્મી પપ્પા કે દાદા દાદી સાથે દુકાને જરૂર ગયા હશો. આપણે દુકાનેથી કોઈ વસ્તુ લઈએ તો દુકાનવાળા ભાઈને આપણે શું આપીએ છીએ? પૈસા આપીએ છીએ. આ ઉપરાંત પેન્સિલ, રબર, નોટબુક, ચોકલેટ વગેરેની ખરીદી કરીએ ત્યારે પણ આપણે દુકાનવાળા ભાઈને વસ્તુના બદલામાં પૈસા આપીએ છીએ. પૈસાને રૂપિયા અને નાણું પણ કહેવાય. રૂપિયા કે નાણાંમાં સિક્કા હોય અને નોટ પણ હોય છે. ચાલો એવા કેટલાક સિક્કા અને નોટ જોઈએ. આપણા ચલણી સિક્કા. દોસ્તો, આપણા દેશનું નામ ભારત છે. આપણા દેશના ચલણી નાણાંનો આ 1 રૂપિયાનો સિક્કો છે. તેના આગળના ભાગ પર આપણા દેશનું નામ અને દેશની રાષ્ટ્રમુદ્રા એટલે કે 4 સિંહના મોઢાવાળી આકૃતિ છે. તો તેના પાછળના ભાગ પર બંને બાજુ અનાજના ડુંડા છે અને વચ્ચે અંગ્રેજીમાં 1 લખ્યો છે. આ ઉપરાંત સિક્કો ક્યારે જાહેર થયો તે વર્ષ પણ લખ્યું છે. અત્યારે 1 રૂપિયાનો બીજો નાનો સિક્કો પણ બહાર પડ્યો છે. આ 2 રૂપિયાનો સિક્કો છે. તેના પાછળના ભાગ પર રાષ્ટ્રમુદ્રા છે અને તેની નીચે અંગ્રેજીમાં 2 લખ્યા છે અને આગળના ભાગ પર આપણા દેશનો નકશો છે અને જાહેર થયો તે વર્ષ પણ લખ્યું છે. દોસ્તો, તમે આ સિક્કો જોયો છે? હા, તમે 5 રૂપિયા લઈને કોઈ વસ્તુ લેવા ગયા હશો. શું લેવા ગયા હતા? ચોકલેટ કે બિસ્કીટ? એવી જ રીતે આ 10 રૂપિયાનો સિક્કો છે. બંને સિક્કાના આગળના ભાગ પર રાષ્ટ્રમુદ્રા છે, તો પાછળના ભાગ પર 5 રૂપિયા અને 10 રૂપિયા લખ્યું છે. આપણી ચલણી નોટ. દોસ્તો, જેમ આપણા ચલણી નાણાંમાં જુદી જુદી કિંમતના સિક્કા છે, એમ જુદી જુદી કિંમતની નોટ પણ છે. તમે કઈ કઈ ચલણી નોટ જોઈ છે? ઓહો, 2000ની અને 500ની નોટ જોઈ છે. ખૂબ સરસ કહેવાય. દોસ્તો, આ ઉપરાંત 5, 10, 20, 50, 100, 200 રૂપિયાની ચલણી નોટો પણ ચલણમાં છે. એ સિવાયની 1 અને 2 રૂપિયાની જૂની નોટો પણ છે, જે અત્યારે ઓછી જોવા મળે છે. કિંમત બનાવો. બાળ દોસ્તો, ચાલો હવે મજાનું કામ કરીએ. જુઓ, અહીં 1 રૂપિયાનો અને 2 રૂપિયાનો એમ 2 સિક્કા આપ્યા છે. તમારે અલગ અલગ સિક્કાનો ઉપયોગ કરીને કિંમત બનાવવાની છે. જુઓ, પહેલા ખાનામાં 1 રૂપિયો લખ્યું છે, ત્યાં આપણે 1 રૂપિયાનો એક સિક્કો મૂકી દઈએ. કિંમત મુજબ સિક્કો આવી ગયો. હવે આ ખાનામાં 2 રૂપિયા લખ્યું છે, એટલે કે આપણે 2 રૂપિયાની કિંમતના સિક્કા આ ખાનામાં મૂકવા પડે. ત્યાં આપણે 1 રૂપિયાની કિંમતના 2 સિક્કા મૂકીએ. આ 1 રૂપિયો અને આ 1 રૂપિયો બંને મળીને 2 રૂપિયા. બીજા ખાનામાં પણ 2 રૂપિયા લખ્યું છે, ત્યાં આપણે 2 રૂપિયાનો એક સિક્કો મૂકીએ તો 2 રૂપિયાની અલગ અલગ કિંમત બને. હવે ખાનામાં 3 રૂપિયા લખ્યું છે, એટલે આપણે 3 રૂપિયાની કિંમતના સિક્કા ત્યાં મૂકવા જોઈએ. 1 રૂપિયાના 3 સિક્કા ત્યાં મૂકીએ. આ 1 રૂપિયો, આ 1 રૂપિયો અને એક આ રૂપિયો થઈ ગયા 3 રૂપિયા. હવે બીજા ખાનામાં પણ 3 રૂપિયાની કિંમતના સિક્કા મૂકવાના છે. ત્યાં 1 રૂપિયાનો એક અને 2 રૂપિયાના એક એમ 2 સિક્કા મૂકીએ. એકમમાં 2 ઉમેરીએ તો 3 થાય. આ 1 અને આ 2 થઈ ગયા 3 રૂપિયા. દોસ્તો, હવે 1 રૂપિયો, 2 રૂપિયા અને 5 રૂપિયા એમ 3 સિક્કા આપ્યા છે. આ 3 સિક્કાનો ઉપયોગ કરીને તમારે ખાનામાં આપેલી કિંમત બનાવવાની છે. પહેલા 4 રૂપિયા આપ્યા છે. પહેલા ખાનામાં 1 રૂપિયાના 4 સિક્કા મૂકો. જુઓ, 1, 2, 3 અને 4 રૂપિયા. હવે બીજા ખાનામાં પણ 4 રૂપિયા છે. ત્યાં 1 રૂપિયાના 2 સિક્કા અને 2 રૂપિયાનો એક સિક્કો મૂકીએ તો 4 રૂપિયા થાય. 2 રૂપિયાનો એક સિક્કો એટલે 2 રૂપિયા અને આ 3 અને આ 4 રૂપિયા ત્રીજા ખાનામાં પણ 4 રૂપિયા આપ્યા છે. ત્યાં 2 રૂપિયાના 2 સિક્કા મૂકીએ. 2 ને 2 4. હવે આ જ સિક્કાઓની મદદથી 5 રૂપિયાની જુદી જુદી કિંમત બનાવીએ. પહેલા ખાનામાં 1 રૂપિયાના 5 સિક્કા મૂકો. જુઓ, 1, 2, 3, 4 અને 5 રૂપિયા. બીજા ખાનામાં એક 5નો સિક્કો મૂકો. એક 5નો સિક્કો એટલે 5 રૂપિયા. ત્રીજા ખાનામાં 1 રૂપિયાના 3 સિક્કા અને 2 રૂપિયાનો એક સિક્કો મૂકો. 3 ને 2 5 રૂપિયા. ચોથા ખાનામાં 2 રૂપિયાના 2 સિક્કા અને 1 રૂપિયાનો એક સિક્કો મૂકો. 2 ને 2 4 રૂપિયા અને 4 ને આ 1 5 રૂપિયા. બાળમિત્રો, હવે 1 રૂપિયાનો સિક્કો, 2 રૂપિયાનો સિક્કો અને 5 રૂપિયાના સિક્કાની મદદથી 6 રૂપિયાની જુદી જુદી કિંમત બનાવીએ. પહેલા ખાનામાં 1 રૂપિયાના 6 સિક્કા મૂકો. જુઓ, 1, 2, 3, 4, 5 અને 6 રૂપિયા. બીજા ખાનામાં એક 5નો સિક્કો અને 1 રૂપિયાનો એક સિક્કો મૂકીએ. 5નો એક સિક્કો એટલે 5 રૂપિયા અને 5 ને 1 6 રૂપિયા. ત્રીજા ખાનામાં 2 રૂપિયાના 3 સિક્કા મૂકીએ તો 1, 2, 3, 4, 5 અને 6 રૂપિયા. ચોથા ખાનામાં 1 રૂપિયાના 4 સિક્કા મૂકો અને 2 રૂપિયાનો એક સિક્કો મૂકો. 1 રૂપિયાના 4 સિક્કાના 4 રૂપિયા અને એમાં 2 ઉમેરીએ તો 4 પછી 5 અને 6 થઈ ગયા 6 રૂપિયા. હવે છેલ્લા ખાનામાં 1 રૂપિયાના 2 સિક્કા અને 2 રૂપિયાના 2 સિક્કા મૂકીએ તો 1 રૂપિયાના 2 સિક્કા એટલે 2 રૂપિયા અને 2 રૂપિયાના 2 સિક્કા એટલે 4 રૂપિયા. 2માં 4 ઉમેરીએ તો 6 થાય.
કિંમતનું અનુમાન કરો. બાળ દોસ્તો, અહીં કેટલાક ચિત્રો આપ્યા છે. ચિત્રો સાથે એક કાપલી પણ આપી છે. વસ્તુની કેટલી કિંમત હશે તેનું અનુમાન કરી અને આપેલી કાપલીમાં કિંમત લખવાની છે. તમને સમજાય એટલે બેટ સાથે આપેલી કાપલીમાં અનુમાનથી બેટની કિંમત 20 રૂપિયા લખી છે. ચાલો બીજી વસ્તુઓની કિંમત અનુમાન કરી અને લખીએ. દોસ્તો, આ પેન્ટની કિંમત કેટલી હશે? મને તો લાગે છે આની કિંમત 100 રૂપિયા થશે. હવે આ રંગ કરવાના કૂચડાની કિંમત કેટલી હોઈ શકે? થોડું વિચારો અને કહો, શું 15 રૂપિયા? સારું, એની કાપલીમાં 15 રૂપિયા લખીએ. તમે આવી ઘડિયાળની કિંમત વિશે જરૂર થોડું ઘણું જાણતા હશો. અનુમાન કરી કહો જોઈએ, આ ઘડિયાળની કિંમત કેટલી હશે? આપણે તેની કાપલીમાં અનુમાનથી 30 રૂપિયા લખી દઈએ.